ના કેટલી બધી વિધિ હોય એવી તો અમે વિધિ નથી કરી, એવી રીતની આ વિધિ હોય બધી. સંદીપને ભાડે ભાડે દાંત આવે. પૂજાબેનના ફ્રેન્ડ આવી જશે ને એને મેં કુબલો બનાવશે એક નંબર. પૂજાબેન ગીત ગાય,
આમ જો જળ હા.
હું તમને દેખાડું કઈ રીતના અમારું ગામ દેખાય. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો મસ્તના તૈયાર થઈ ગયા છીએ આજ વહેલા હેર. વહેલા હેર કેમ તૈયાર થયા તમને કહો આગળ, કેમ કે આજે છે ને અમારા પૂજાબેન માટે અમે આજ વહેલા હેર તૈયાર થયા છે. કે તમને બધાને ખબર તો હશે કે હમણાં મોળાકત હવે આજથી ચાલુ થઈ ગયા છે. આજ શું વાર છે પૂજી? રવિવાર. તો રવિવારના દિવસે છે ને અમારા અહીંયા મોળાકત ચાલુ થઈ ગયા છે, એટલે અમારા પૂજાબેન હારે અમારે જવાનું છે આજે. કેન પા જવાનું છે પૂજાબેન આપણે?
દ્રવા ઉબલો.
શું પધરાવા? કુબલો પધરાવા? હા હા, <laughs> કુબલો પધરાવા જવું ક્યાં?
જય માતાજીને રામ રામ બધાને. હા
મોળાકત સ્ટાર્ટ થઈ ગયા ને આજથી, એવું છે.
હા.
અમારા પૂજાબેન જો આવી રીતે સાદો સિમ્પલ કુબલો બનાવ્યો છે, પણ આના ફ્રેન્ડ મસ્ત મસ્ત બનાવે છે, તો એ બધા છે ને આગળ આવશે, તો એનો પણ હું તમને કુબલો બતાવી. તો હાલો હવે ફટાફટ જાય. પૂજાબેન જવાનું ટાણું થઈ ગયું કે કે મોડું થઈ જાય? વેલાર છે, અંધારા જેવું છે, અંધારા જેવું છે. અંધારા જેવામાં આ બેન ધોડા જાય. હે
લીગા નંબર હાલ
એવું હોય ના? ઠેલે શું લીધું?
ચોખા ને એવું.
ચોખા ને એવું બધું કલરિંગ કરેલું હોય એ લીધું. ને આમાં છે ને આ ઝેરના ઓલા હોય તો એને ખૂતાડવાના હોય પાંચ કા, ને હણગારવાનો હોય કેકની જેમ, કેકની જેમ હણગાર નાખ્યું.
કેક ખાવો?
નહીં નહીં નહીં. ચાલો તો બધા વીડિયો બના રહેજો. ને આ અહીંયા અમારે કઈ રીતે મોળાકતનો ને એવું બધું હોય ને ના એ મસ્ત મસ્ત બધું બનાવશે, એ પણ તમને જોવાની બહુ મજા આવશે. તો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પૂજાબેન છે ને એના ફ્રેન્ડને હાથ કરવા ગયા છે, હજી એની બેનપણી તો કાંઈ આવ્યા નથી, તો ઘડી કાંઈ ઊભું જ હોય. કેમ કે હજી કેટલા વાગે તમને કહું, છ વાગ્યા છે. એટલે છે ને અહીંયા કેવું હોય, સવારમાં વહેલા હાર જવાનું હોય કુબલો પધરાવા, ને ના કેટલી બધી વિધિ હોય એવી તો અમે વિધિ નથી કરી, એવી રીતની અહીં વિધિ હોય બધી. ને બધું છોકરીઓ કેટલું મસ્તનું ખેતીવાડીને બધું બનાવે, તમને મજા આવશે જોવાની. અને અટાણે છે ને બધા હજી હુતા છે. આમ જો અમારા પતુભાઈને અહીંયા મસરદાની બાંધી દીધી, તો મસરદાનીમાં હુતા છે, ઓલ પર જરા ભાઈ હુતા. અને મારા બા રસોડામાં ગયા છે. અટાણે મને જાગીને પેલા છે ને સા બનાવવાનો હોય, તો હું હજી તો દૂધ લેવા ગયા. <laughs> જાગી જાગીને અમારે વેલા હારે છે ને આવું જ હોય, જાગીને પેલા છે ને ચા બનાવવાનો હોય. તો મારા બા છે ને અટાણે હજી ચા બનાવવાની તૈયારી કરે છે. હજી તો હાવ અંધારા જેવું છે કા બા? મારા બા જો આમ જો બહુ. જય માતાજી.
જય માતાજી.
અટાણે હું દૂધ લઈ આવે, ચા બનાવો ને.
દૂધ લેવા દીધું તો
સવારમાં આવું જ હોય બધું. અને સંદીપ કાં હું તો હું તમને દેખાડું, સંદીપને ભાડે ભાડે દાંત આવે, દેખાડું એ કેમ હોતા.
ગોટો વળી જાય, ગોટો. હજો ગોટો વળી જાય, ગોટો વળીને હું તો આવી રીતનું હોય સવારમાં મારે એવું છે. હવે એની બેનપણીને હાથ કરીને આવે ને પછી ફટાફટ હવે કુબલો પધરાવા જાય, ના મજા આવવાની છે. એટલે આજ હું છે ને તમને દેખાડી, અમારા અહીં ગામડાના રિવાજ હોય ને એ તમને દેખાડી. પૂજાબેનના ફ્રેન્ડ આવી ગયા છે ને એને મેં કુબલો બનાવ્યો છે એક નંબર, હું તમને દેખાડું. આમ જો કેટલો મસ્ત કુબલો બનાવ્યો છે. આમ જો પાછા ત્રણ ઓલા ત્રણ દાદરા વાળો બનાવ્યો એવી રીતનો, આમ જો કેટલો મસ્ત ડેકોરેટ કર્યું છે. તો આવી રીતે છે ને કુબલો બનાવ્યો છે, કેવો છે કમેન્ટ કરજો. તો હાલો હવે ફટાફટ હવે જવાનું છે આપણે કુબલો પધરાવા. હવે કુબલો નાખે છે આમ જો, એમ હોય એમ ને એમ કુબલો પધરાવાનું હોય.
આમ હોય એમ
ગીત ગાવાનું કેમ ને એવું છે તો ગાય રાખો.
ગાવાનું જોઈએ ને. કુબલો કુબલો હાથ જાય, માર ભાભીનો બાપ જાય, તો હોય તો થવા દે, આવતો હોય તો આવવા દે, સોનું ઘરેણું લાવવા દે, ઈસ ના
પૂજાબેન ગીત ગાય. એ કુબલા નાખી દીધા.
આમ જો જળ હાફ
ક્યાં છે? હા, જળ હાપ છે જરૂર. ફેમિલી અટાણા છે ને અમે આવી જાય શીતળા માની મંદિરે. તો છે ને અહીંથી અમારું ગામ દેખાય છે. હું તમને દેખાડું કઈ રીતના અમારું ગામ દેખાય. સમજો આવી રીતે છે ને અહીંયા અમારું ગામ દેખાય છે. આવી રીતના છે ને બધાના મકાન ને એવું બધું છે ને એ દેખાય છે. સમજો અહીંયા મંદિર ને એવું બધું છે તો એ દેખાય છે અહીંથી. કેમ કે અમે આવી ગયા છે અમારા ગામના પાડે એટલે બધું દેખાય ને. અહીં છે ને શીતળા માનું મંદિર છે ને તો ના બધાને છે ને ખેતીવાડી બનાવવાની હોય એટલે છોકરીઓ છે ને ખેતીવાડી બનાવે છે. હું તમને બતાવું તો આવી રીતના મસ્ત મજાની જો અહીંયા એક બેનરીઓ છે ને કેવી બનાવી છે ખેતીવાડી, મસ્ત બનાવી છે. જો એમાં છે ને દીવો ને એવું બધું કરવાનું હોય, છોકરી દીવો કરે છે એમ જો <laughs> કેટલી મસ્ત છે. કમેન્ટ કરજો કેવી છે એમ. તો હવે અમારા બેનએ જો આવી રીતે ઓણ બનાવી છે એની બેનપણીઓ એને થઈને હજી તો પૂરવાનો બાકી છે. કેટલો મસ્ત લાગે, લીલો, ગુલાબી, પીળો, મસ્ત મસ્ત વ્હાઈટ ને લાગે છે. હજી પૂજાબેને જો અહીંયા હજી એની ખેતીવાડી મસ્ત ને બનાવે. કેમ એકલા ડિઝાઇન વાળી બનાવી ને આમ જઈ પૂરે મસ્ત બનવી જોઈએ હો. હા, તમે બધું બેનડીઓ થઈને બનાવે છે. બની જાય ને પછી હું તમને દેખાડી કેવી બનાવી.
મસ્ત મજાની રંગોળી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા છે નિહાની છે, અહીંયા સૂર્ય ભગવાન દ્વારા ને અહીંયા મસ્ત ના હાથીઓ દોર્યો અમારા પૂજાબેન. કેમ પૂજાબેન?
હમ
જો રંગોળી મસ્ત બનાવી નાખી છે. ને ઓલ પર હું મેક્યું એને શું કહેવાય એવું છે?
ઈ માતાજી.
નાય પણ દીવો કરવાનો ને.
હમ
હમ તો અટાણ છે ને દીવો કરે છે. રહી રહી પવન નો એમાં જ હોય ને.
પણ રહેતો નથી દીવો.
પૂજાબેન જો દીવા કરે બધે ફરતી કોર છે ને દીવા મૂક્યા છે. તો આનું કામ થઈ ગયું કમ્પ્લેટ. સમજો અટાણ બધી કોર દીવા પ્રગટે છે ને હવે બધો સામાન બેન ભેળો કરવા માંડ્યા છે. ઘેર જવાનું છે એટલે કેમ બેન ઘેર જવું હવે?
હા હા, હવે જાવ જો ને, થોડું રોકાવાય.
<laughs> ના છે શીતળામાનું મંદિર, એટલે શીતળામાનું મંદિર હોય ને ના આવું બધું દોરવાનું હોય. એટલે અમારા પૂજા બેન એનો તો રંગોળી બનાવીને કમ્પ્લીટ કરી નાખી, ખેતીવાડી બનાવી નાખી ને અહીંયા બે બેનડીઓ છે. મારા વિડીયા પણ જોવે છે દરરોજ ને મને હાથ કરી કે અમારો તો વિડીયો લ્યો. તો અટાણે અમારે આ બેનડીનો વિડીયો લેવા આવ્યા. આમ જો કેટલું મસ્ત દોર્યું, મસ્ત દોર્યું હો. હવે દીવા કરવાનું બાકી છે ને, દીવા કરો ને ફટાફટ.
હા હા.
જો દીવા કરે છે, જો છોકરી કેટલી આમ ઉત્સાહમાં હોય એમ જો. અહીંયા એક દોરેલી છે, ઓલ પર દોરેલી છે, બધી અલગ અલગ દોરેલી છે કા સમજો. કે હું તમારા વિડીયો જો, એ તમે અમારા વિડીયો જો કે કોણ કોણ જોય આમાં? તો આવી રીતે મસ્ત મજાના જો બધે દીવા કરી નાખ્યા ને આ બેનોડીની રંગોળી કમ્પ્લીટ થઈ ગઈ કા. એટલે અમે આવી ગયા છીએ ઘરે ને પતુભાઈ હું નખરા કરતા હશે. હિતા ભાઈ મારી વાટ જોઈને બેઠા. હા કા
તો જય માતાજીને રામ રામ ફેમિલી ને. તો આપણે તો ધૂપ દીવા કરીને ચા પાણી પીને બેઠા છે. તું કેમ આવી ગઈ હતી?
હું પૂજી યારે
આજ શું છે એનું વ્રત છે?
મોળાકત.
મોળાકતનું
હા Gauri Vrat.
Gauri Vrat. તો દયા ગઈ હતી પૂજા અરે ગૌરી વ્રતનું જે ના થતું હોય
હમ વિધિ હોય ખેતીવાડી ને રંગોળી ને હું પૂરા છોકરી બુજી તું
એવું બધું જી દયા અરે
ને ના આપડા સબસ્ક્રાઈબર નાના નાના ક્યુટ ક્યુટ કેટલા બધા મળી ગયા હતા.
એમ વાવ,
હા એ કે અમારો વિડીયો લો, અમારો વિડીયો લો.
સારું કહેવાય ને.
એ કે અમે ઘરે જઈને દેખાડ્યું મારા મમ્મીને કે આવી અમે બનાવી રંગોળી. લાઈક કરજો. હા હજી બ્રશ બ્રશ કરવાનું બાકી છે, ચા દૂધ પીવાનું બાકી છે, હજી જાગ્યા જ છે.
પૈ લીધું, સાજુ પૈ લીધું.
પી લીધું હે ભાઈ?
હા.
હા ફાઇનલી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આજે અમારા પૂજા બેન ને છે ને પાસે હજી પૂજા કરવા જવાની બાકી છે મંદિરે, શિવ મંદિરે. તો હવે ના પણ આગળ અમે જાય. તો પૂજાબેન છે ને બધી તૈયારી કરે છે જી લઈ જવાની ને. હે આવું છે તારે હતા ને? હા હો. ને પૂજાબેન પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા. કેમ પૂજાબેન?
જય માતાજીના રામ રામ બધાને.
બીજી વાર એ
હા.
એવું છે. તો જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા, કેવા લાગે કમેન્ટ કરજો. ને અહીંયા છે ને જવારા લઈ લીધા ને ફૂલ લઈ લીધા અને પાંદડું ને નાગલા ને સુંદરી ને પૂજા પો અને પાણી ને કળશો અને લઈ લીધું. ને અમારે પતો નહીં હારે આવું અટાણે છે ને અમે બધા જઈએ છીએ પૂજા કરવા.
ના લઈ જવાનો.
કેમ પૂજાબેન?
હા.
હારી પૂજા કરજો હો પાછી. વાહ, એને હારે અમારે આવે છે પતુભાઈ. પતુભાઈ પૂજા કરવા જવાનું છે હે ગોવિંદા?
સહિતહં નમામિ. સર્વમંગલ્યે મહામંગલ્યે શિવે સર્વદશાર્ધિકે.
અટાણા ઘરે વહી આવ્યા છે ને આ રસ્તામાં છે ને અમારા ભાઈએ ભાગ લેવરાયો હતો. ભાગમાં શું લાગ્યું? આમ જો આવું રમકડું લાગ્યું, ઇનામ વાળું લીધું. તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.